નામ છે સાકરિયા પિયુષ. આજે હું તમને સ્વચ્છતા વિશે કહીશ. સ્વચ્છતા સ્વચ્છતા ત્યાં પ્રભુતા, આ સૂત્ર ગાંધીજીએ આપ્યું છે. જો સ્વચ્છતા હોય તો આપણું શરીર તંદુરસ્ત રહે છે. અને ગાંધીજીએ સ્વચ્છતાની સ્વચ્છતા અભિયાનની શરૂઆત દોઢસોમી જન્મ જયંતિએ બે હજાર ચૌદમાં કરી હતી. અને જો આ આપણે ઘરમાં જ સ્વચ્છતા રાખીએ છીએ એવું નહીં, પણ ગામ, શહેર કે કચેરી કે શાળા, બગીચાઓમાં પણ આપણે સ્વચ્છતા રાખીએ જોઈએ. જો સ્વચ્છતા ન રહે તો આપણને મેલેરિયા, ડેન્ગ્યુ જેવા રોગો ફેલાય છે. સ્વચ્છતા હોય, કચરો કચરા પેટીમાં નાખવો જોઈએ. જો કચરો કચરા જાહેર સ્થળમાં નાખીએ તો ગંદકી ફેલાય છે અને જો ત્યાં જાહેર સ્થળે જે પણ લોકો રહેતા હોય તેમને રોગો ફેલાય છે. અને સ્વચ્છતા હોય તો લક્ષ્મીજી લક્ષ્મીજીનો લક્ષ્મીજી હોય એવું વડવાઓ કહેતા હતા કે જ્યાં સ્વચ્છતા હોય ત્યાં પ્રભુઓનો વા પ્રભુનો વાસ હોય છે. અને સ્વચ્છતા સ્વચ્છતામાં અમારી શાળામાંથી અમે પણ અમારી શાળામાં અમે સ્વચ્છતા રાખીએ છીએ. જો સ્વચ્છતા ન હોય તો આપણને મન ફ્રેશ ન રહે.